નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા શહીદ ખેડૂત સુખબીર સિંહને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઘણા સમયથી ખેડૂતો અને કામદારો તથા મજૂરોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી. ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર જ હોય છે. હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે, તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે. તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે, જેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે. આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ બે હજાર એકવીસમાં સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં દિલ્હીમાં આંદોલન કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા લેખિત બાંહેધરી અને વચનો આપ્યા હતા. તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ સરકારી અમલવારી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ખેડૂતો અને કામદારો ગુજરાતમાં ખેડૂત સંગઠન સાથે મળી ઉપલેટાના મુખ્ય માર્ગો, રાજમાર્ગ, શહીદ ભગતસિંહ ચોકમાં ખેડૂત બ્લેક દિવસ ભાગરૂપે કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. દિલ્હીની બોર્ડર ઉપર સંયુક્ત કિસાન મોરચા દ્વારા ખેડૂતોની માગણી માટેનું જે આંદોલન ચાલે છે એ આંદોલન આજે બારમા દિવસે પહોંચ્યું છે. છતાં કેન્દ્ર સરકાર એ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી કરતી નથી અને ખેડૂતોની માગણી સંતોષવા માટે કોઈ કા આપતા નથી. ત્યારે ખેડૂતો જે દિલ્હી ચલો દિલ્હીનો નારો આપી અને દિલ્હી જવા માટે નીકળ્યા હતા અને જ્યારે આગળ વધ્યા ત્યારે પોલીસે બેફામ ગોળીબાર કર્યા, એની ઉપર બુલેટ રબર બુલેટ વરસાવી, તેમજ રાત્રે પણ આંસુ ગેસના ગોળાઓ છોડવામાં આવે છે. સરકારે ખેડૂતોને કોઈ ગુનેગાર નથી, ખેડૂતો કોઈ આતંકવાદી નથી. ખેડૂતો સાથે સમજૂતી કરી અને ખેડૂતોની વ્યાજબી માંગ છે એ માંગ ખેડૂતોની સંતોષવી જોઈએ. એ જ ખેડૂતોનો જે યોગ્ય સવાલ છે એનો નિકાલ કરવો જોઈએ અને સરકારે કોઈ પણ જાતના દમન કાર્યવાહી રોકવી જોઈએ. દમન કાર્યવાહીથી ઉલટાના ખેડૂત આંદોલન મજબૂત બનશે. ખેડૂતો પોતાના હક અધિકાર માટે લડવા નીકળ્યા છે, તો સરકારે અગાઉ બે હજાર વીસ એકવીસમાં જે સમજૂતી કરી અને જે એને ન્યાય આપવાની વાત કરી હતી એ ન્યાય આજ દિવસ સુધી મળ્યો નથી. એટલે ખેડૂતો માંગણી લઈને નથી નીકળ્યા, ખેડૂતો પોતાને આપેલું વચન પૂર્ણ કરવા માટે નીકળ્યા છે અને ખેડૂતોનું વચન સરકારે પૂર્ણ કરવું જોઈએ.
આજે ઉપલેટામાં જે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમ હતો ખેડૂતોનો બ્લેક ડે, આ દિવસે ખેડૂતોને શ્રદ્ધાંજલિ, ખેડૂત શહીદ સુખબીરસિંહને શ્રદ્ધાંજલિ આપવા તેમજ આ મસાલ સરઘસ કરવા જેવા કાર્યક્રમો યોજવાનું દેશ લેવલે આહવાન કર્યું હતું. Gujarat કિસાન સભાએ ઉપલેટાના શહીદ ભગતસિંહ ચોકમાં શહીદ કિસાન સુખબીરસિંહને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો અને ખેડૂતોએ સરકાર સમક્ષ ખેડૂતોના માંગ અંગેના સૂત્રોચ્ચાર કર્યા.
રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે મહાયજ્ઞ તથા નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામના વેણુ નદીના કાંઠે આવેલ માં ભગવતી ગાયત્રીના વેણુ ગંગા આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી લાલબાપુના સાનિધ્યમાં પૂનમના દિવસે મહાયજ્ઞ નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. સમગ્ર સૃષ્ટિ પર શક્તિ સ્વરૂપે વ્યાપ્ત શ્રી ગાયત્રી માતાજી તેમજ વંદનીય પૂજ્ય ગુરુદેવ શ્રી લાલબાપુ તથા આદરણીય ભક્તરાજ શ્રી રાજુ ભગત અને શ્રી દોલુ ભગતના શુભ આશીર્વાદથી શ્રી ગાયત્રી મહાયજ્ઞ તથા નવગ્રહ યજ્ઞનું આયોજન કરેલ, જેમાં યજ્ઞના યજમાન પ્રજ્ઞાબેન તેમજ રાજુભાઈ ગજેરા, ડૉક્ટર આશકાબેન તેમજ ડૉક્ટર હર્ષકુમાર કોટડિયા યજ્ઞમાં બિરાજમાન થઈ અને આહુતિ આપી હતી. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા હતા. બપોરે અને રાત્રે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું, જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તેમજ આજુબાજુ ગામના ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો. બપોર બાદ યજ્ઞ પૂર્ણ થયા બાદ પૂજ્ય લાલ બાપુ દ્વારા ભક્તોને પ્રવચન આપવામાં આવ્યું.
ધાનેરામાં જનની ગાયનેક હોસ્પિટલનું ઉદ્ઘાટન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવ્યું.
ધાનેરા શહેર દિવસે ને દિવસે વિકાસ તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે ધાનેરામાં વ્યવસાયના અનેક ધંધામાં પ્રગતિ થઈ રહી છે. ત્યારે ધાનેરા શહેરમાં કારગિલ ત્રણ રસ્તા પાસે જનની ગાયનેક હોસ્પિટલ ડૉક્ટર મહેશભાઈ જી માળી તેઓની હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ભગવાનદાસભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, કનુભાઈ વ્યાસ, અનિલભાઈ દરજી તેમજ દાનાભાઈ માળી, મેર સાહેબ તથા મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, રાજકીય આગેવાનો, સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા ઉપસ્થિતોની હાજરીમાં જનની ગાયનેક હોસ્પિટલનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે તમામ આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી અને આ જનની ગાયનેક હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ મળશે અને આવેલ તમામ આગેવાનોનો ડૉક્ટર મહેશભાઈ માળી અને તેમના પરિવારે આભાર વ્યક્ત કર્યો.
બનાસકાંઠાના દિયોદરમાં આખલાઓનો આતંક જોવા મળ્યો.
દિયોદરના મુખ્ય બજાર નજીક રેલવે સ્ટેશનની સામે બે આખલાઓની વચ્ચે યુદ્ધ જામ્યું. જાહેર રોડ પર આખલાઓનું યુદ્ધ થતાં રાહદારીઓમાં ફફડાટ ફેલાયો. દિયોદરમાં વારંવાર રખડતા ઢોરના આતંકને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરના કોટડા નજીક હિટ એન્ડ રનની ઘટના બની, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરના કોટડા નજીક હિટ એન્ડ રનની ઘટના બની. દિયોદર જેતડા હાઈવે પર ડમ્પર ચાલક બે બાઇકોને અડફેટે લઈ ફરાર થઈ ગયો. ડમ્પરની અડફેટે આવતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. અન્ય ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. મૃતક વ્યક્તિના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે દિયોદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ડમ્પર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી પાંચ કિલોમીટર દૂર હાઈવે પર ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો. દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
દિયોદરમાં જાહેરમાં બકરાની બલિ ચડાવવાનો મામલો સામે આવતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો.
દિયોદરમાં જાહેરમાં બકરાની બલિ ચડાવવાનો મામલો ખુલવા પામ્યો. વધુ બે વીડિયો વાયરલ થતાં જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે. વાયરલ વીડિયો પાટણ જિલ્લાનો હોવાનું બહાર આવ્યું. વાયરલ વિડીયોને લઈ લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓ એકઠા થયા. પાંચ દિવસ અગાઉ પણ દિયોદરમાં જાહેરમાં બકરાની બલિ ચડાવવાનો વીડિયો વાયરલ થયો હતો. મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ રજૂઆત કરવા દરબારગઢ પહોંચ્યા. દિયોદરના રાજવી માનસિંહજી વાઘેલાને જીવદયા પ્રેમીઓએ રજૂઆત કરી.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ એ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે સાડા દસ વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને, પ્રાંત સાહેબને એમને બોલાવો તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજના જે આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને હું અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવીને કહી, ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી વાત છે. અને અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનો. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.